હલરમાં. મેં કીધું ને બહુ પછી હલર આવી જાય, આવી ગયો, હલર આવી ગયું ને ગોઠવાઈ ગયું. જુઓ તમે, હવે ચાલુ કરવાની એટલી વાર રે હલરમાં. બી બધી કમ્પ્લીટ થઈ ગયું. જવા ચાલુ, જો તમે, ચાલુ થઈ ગયું. બા બાટી જવો. હાલો તો પાણી પી જવો. બોલે કે બા બાટી હતી. ભાઈ તો કરે લે, આ બે ભાઈ ઓરે છે, અમ બે બે જામણી ભાઈ ને ભાઈ બહુ બધી ડુંડા ભરે હે. હવે છે હલરનું કામ પૂરું થઈ ગયું છે. દવા હવે બેસી ગયા બધા દાડિયા. દવા આ તો મેન મેન દાડિયા. દવા આ ત્રણ તો હાવ ફૂલ મેન દાડિયા. આ ત્રણમાં તો કઈ ઘટે જ નહીં.
એ પદુ દાદાને બોલે તો ફ્રીજમાં સોડા હે, મેંગો.
દાદાને બિસ્કુટ દે કે લા? દાદાને બિસ્કુટ દે કે નહીં દે? નહીં, નહીં, નહીં.
દાદા મારશે.
તો આપણે આવી ગયા છીએ ખળે ખળે બાજરીનો ભાગ પડી ના. આપણે ભાઈ આવી ગયા છે આટો મારવા ને અમારા ખેડૂત છે એ બાજરીનો ભાગ પાડે છે. અને બાજરાના રોટલા કોને કોને મીઠા લાગે એ કોમેન્ટમાં જણાવજો. તો બાજરાના ભાગ પડી ગયા છે, 5.5 કળી કી છે, 4 વીઘાનું પડ્યું છે. જુઓ તમે, બાજરાના ભાગ પાડી દીધા છે. ના ના, એ નોખ નોખો ભાગ પડી ગયા છે. 5.5 કળી બાજરી થઈ છે. ને હવે કહો કોમેન્ટમાં કે કેવી બાજરી ઉતરી એમ. ડોક દુખે તો માથે એક બાસકું ચડાવ્યું છે ને અમે બધા એવા બાજરા વેવા માંડ્યા છે. એ જુઓ તમે, તો બે બાસકા આગળ લે છે ને એક મારી માથે. તો હલર વી ગયું છે અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, આમ રેડી, આમ કમ્પ્લીટ. ને આવી ગયો છે પાછો હવે ઘઉંમાં પાણી વાળવા, કારણ કે લેટ આજ બહુ જ કવરાવે છે. 11 વાગ્યાની વીજી, 2 વાગે આવી, પછી પાછી વીસમાં વીજી ને અત્યારે પાછી આવી છે. મને મેં આજ રાતે મોડા સુધી રહે. તો કેવો લાગ્યો વીડિયો એમ કહેજો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય માતાજી.